બાજુમાં આવેલ મંદિરમાં બેસીને પોતાનું ભાવિ ઘડી રહ્યા છે. ત્યારે વહેલી તકે સ્કૂલમાં નવા ઓરડા બનાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
સિહોર તાલુકાની કાટોડિયા ગામની કાટોડિયા પ્રાથમિક શાળા વર્ષ ઓગણીસો છપ્પનમાં નિર્માણ થયેલ સ્કૂલની સ્થિતિ દયનીય હાલતે છે. આ સ્કૂલમાં બે શિફ્ટમાં ધોરણ એકથી આઠના કુલ ઇઠ્ઠોતેર બાળકો પોતાનું ભાવિ ઘડી રહ્યા છે, પણ આ શાળામાં અત્યારે એક ઓરડામાં શાળાના ખુલ્લા મેદાનમાં કે ગામમાં કોઈ મંદિરમાં બેસીને પોતાનું ભાવિ ઘડી રહ્યા છે, જેને લઈ જ્યાં બોર્ડ કે પ્રોજેક્ટરની સુવિધા ઉપલબ્ધ ન થઈ શકે અને બાળકો સાથે પૂરતો સંવાદ ન થઈ શકે, જ્યાં વિદ્યાર્થીઓને બેસવા માટે પૂરતા ઓરડા જ નથી ત્યાં તેમના ગુણવત્તાયુક્ત શિક્ષણની વાત જ ક્યાં કરવી? આ બાબત ગંભીર ગણાય અને સ્કૂલની આ પરિસ્થિતિના નિર્માણને કારણે વર્ષ બે હજાર વીસથી આ શાળાને પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાંથી બાકાત રાખવામાં આવે છે. તેમજ નથી કોઈ રાજકીય નેતા કે કોઈ સ્થાનિક નેતાઓ આ સ્કૂલનું પગથિયું ચડ્યા હોય. જ્યારે સમાજમાં શિક્ષણ પ્રત્યે વિદ્યાર્થીઓ અને વાલી વર્ગમાં જાગૃતતા વધી છે, ત્યારે વિદ્યાર્થીઓને થતો આ અન્યાય અક્ષમ્ય ગણાય, વિદ્યાર્થીઓના ભાવિ સાથે ખિલવાડ કહેવાય અને સરકારે આ બાબતને ગંભીર ગણી અને કાટોડિયા પ્રાથમિક શાળામાં વહેલી તકે વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ ઓરડા ઉપલબ્ધ કરાવવા તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
અમારી શાળા અ, જર્જરિત થઈ હોવાથી બે હજાર વીસમાં આ રૂમો તોડી પાડેલ છે અને રૂમો અમારા મંજૂર થઈને આવેલા, પણ કોઈ કોન્ટ્રાક્ટર છે એ આનું ટેન્ડર ન લેતા હોવાથી અહીંયા રૂમ બનેલા નથી. બાળકો અત્યારે શાળામાં છોતેર છે, બેસાડવામાં ખૂબ જ હાલાકી છે. એક રૂમ છે એ પણ થોડો જર્જરિત થઈ ગયો છે, એટલે બધા જ બાળકો છે ત્યાં અભ્યાસ કરી શકે નહીં. એટલે અમે અહીંયા શાળાની બાજુમાં આવેલું એક મંદિર પરિસર છે, એની અંદર બેસાડી અને અભ્યાસ કાર્ય ચલાવીએ છીએ. એક વર્ગ મંદિરમાં, એક શાળામાં અને એક શાળાની ઓસરીમાં, અને ક્યારેક ઉપયોગ ફળિયાનો પણ કરીને અમે અમારું શિક્ષણ કાર્ય ચલાવીએ છીએ.
ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના કોટડિયા પ્રાથમિક શાળામાં હાલ માત્ર એક જ ઓરડો હયાત છે અને ત્યાં નવા છ ઓરડા બનાવવાના થાય છે. વારંવાર ટેન્ડરિંગની પ્રક્રિયા કરવા છતાં કોઈ ઇજારદાર તરફથી આ ટેન્ડર સ્વીકારવામાં આવતું ન હોય, એટલે અત્યારે ભાવનગર સ્થિત જે બિલ્ડર કન્સ્ટ્રક્શનનું સાઇટ ચાલી રહી છે એમને જ અમો દ્વારા સમજૂત કરવામાં આવેલ છે અને આ બિલ્ડર કોન્ટ્રાક્ટરે એ નવા છ ઓરડા બનાવવા માટેની એમને બાંહેધરી આપી છે અને આ અંગેની સઘળી મંજૂરી માટે અમો દ્વારા અઢાર જુલાઈના રોજ એસપીડીઓ ઓફિસને લખી દેવામાં આવ્યું છે અને આગામી ઓગસ્ટના અંત સુધીમાં આ નવા છ ઓરડા બનાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે.
ભાવનગર જિલ્લામાં ઓરડાની સુવિધાના અભાવે સિહોર તાલુકાની કાટોડિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ શાળાના ગ્રાઉન્ડમાં અને નજીકના મંદિરમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે શિક્ષકો મજબૂર બન્યા છે. બે હજાર એકવીસમાં કાગળ પર પ્રાથમિક શાળાના ઓરડાઓ મંજૂર કરી દેવામાં આવ્યા છે, પરંતુ ત્રણ વર્ષ બાદ પણ ક્લાસરૂમ બનાવવામાં આવ્યા નથી.